ક્ષત્રિય સમાજના સૌથી વધુ આગેવાનો, કાર્યકર્તાઓ ભાજપ છોડી અને congress પક્ષમાં જોડાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં ચાલી રહેલા ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને નારાજ ભાજપ ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ congress પ્રમુખ શકિતસિંહ ગોહિલની હાજરીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. તો કપડવંજ વિધાનસભાના છીપડી તાલુકા પંચાયતના ભાજપના આગેવાન જગદીશભાઈ ઝાલા તેમજ મુન્નાભાઈ સહિત સોથી વધુ ક્ષત્રિય કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા.
અને મારા સમાજનું જો અપમાન થતું હોય તો અપમાનના ભોગે માફી આપી શકાય જ નહીં. એટલે હું મારા આત્માના અવાજથી હું બધા ક્ષત્રિય સમાજના આહવાન કરું છું કે ભાજપ સાથે રહેવાય નહીં, ભાજપને મત અપાય નહીં અને બધા સમ કરીને congress સાથે જોડાઓ અને કોંગ્રેસના વિજય બનાવો.
આજ રોજ કપડવંજ વિધાનસભાના છીપડી જિલ્લા પંચાયતમાંથી જિલ્લા પંચાયત લડી ચૂકેલા માજી તાલુકા પંચાયતના સદસ્ય, ડેરીના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના અધ્યક્ષ, તેઓએ આજે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં સામેલ થવાનો નિર્ણય કરી આજે આ ઓફિસ પર આવ્યા છે. માન્ય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજીભાઈએ તેમને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું છે અને તેમને પાર્ટીમાં સામેલ કર્યા છે.